સુરતના ઉધના સ્થિત લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલમાં તળાવમાં નાહવા પડેલા બાળકો પૈકી એક બાળક ડૂબી ગયો હતો. બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને થતા બાળકને બહાર કાઢી સીપીઆર આપી બાળકને એકસો આઠની મદદથી હોસ્પિટલ ખસેડાયો હતો, પરંતુ હોસ્પિટલમાં તબીબીએ બાળકને મૃત જાહેર કર્યો હતો. વહાલ સોયા દીકરાના મોતને લઈ પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો હતો. બનાવ અંગે મળતી માહિતી મુજબ સુરતના ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ પાસે બાંધકામ સાઈડની બાજુમાં તળાવમાં ત્રણથી ચાર બાળકો નાહવા પડ્યા હતા, જે પૈકી બાર વર્ષીય આકાશ ઘનશ્યામભાઈ પાટીલ નામનો બાળક ડૂબી ગયો હતો. બીજી તરફ બનાવની જાણ ફાયર વિભાગને થતાં ફાયર વિભાગનો કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો. ફાયર વિભાગની ટીમ બાળકને બહાર કાઢી સીપીઆર, એમ્બ્યુલન્સની મદદથી સારવાર અર્થે સિવિલ હોસ્પિટલ ખસેડ્યો હતો, પરંતુ હોસ્પિટલ તબીબીએ બાળકને મૃત જાહેર કર્યો હતો. વહાલ સોયા દીકરાના મોતને લઈ પરિવારમાં શોકમાં ગરકાવ થઈ ગયો હતો. વધુમાં જણાવવા મળ્યું હતું કે આકાશ ઘરે જાણ કર્યા વિના ઘરેથી નાહવા પહોંચી ગયો હતો.
હું સબ ઓફિસર નરોત્તમ કે ખલાસી, ભેસ્તાન ફાયર સ્ટેશન.
શું ઘટના બની હતી અને કઈ રીતના કામગીરી કરી?
લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રી તળાવમાં એક છોકરો ડૂબી ગયો હતો. અમને કોલ મળતા, ફાયર કંટ્રોલ તરફથી કોલ મળતા તરત જ ઘટના સ્થળે આવી ને ત્રણથી ચાર બાળકો નાવા પડેલા હતા. એમાંથી એક બાળક ડૂબી ગયો હતો. એ બાળકનું નામ આકાશ હતું. એમને અમે તરત જ શોધખોળ કરીને બહાર કાઢી કર્યા પછી અમારા તરફથી પ્રાથમિક સારવારમાં અમે સીપીઆર અને મોઢાથી શ્વાસ આપવાની કોશિશ કરી હતી.
અ, પછી શું કર્યું?
ત્યાર પછી અમે એમ્બ્યુલન્સ આવીને એમ્બ્યુલન્સમાં રવાના કરી.
ઉધના પ્રભુનગર પાસે રહેતો અને ધોરણ નવમાં અભ્યાસ કરતા આકાશના પિતા ડાઇંગ મિલમાં કામ કરી પરિવારનું ગુજરાન ચલાવતા હતા. આકાશ એકનો એક દીકરો હતો. સબ ફાયર ઓફિસર નરોત્તમ ભાઈ ખલાસે જણાવ્યું હતું કે ઉધના લક્ષ્મીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ પાસે તળાવમાં એક છોકરો ડૂબી ગયો હોવાનું કોલ મળતા તાત્કાલિક ઘટના સ્થળે પહોંચ્યા હતા. અહીં ત્રણથી ચાર બાળકો નાહવા પડ્યા હતા, જેમાં આકાશ નામનો બાળક ડૂબી ગયો હતો.